જૂનાગઢમાં શ્રી વિશ્વકર્મા મંદિર પરિસરમાં ભવ્ય શિવાલયનું નિર્માણ ટૂંક સમયમાં થશે. જૂનાગઢ જૂનાગઢના ગિરનાર દરવાજા પાસે આવેલી શ્રી વિશ્વકર્મા સમાજવાડી ખાતે આવેલા શ્રી વિશ્વકર્મા મંદિર પરિસરમાં એક ભવ્ય શિવાલયનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. શ્રી વિશ્વકર્મા સમાજ જૂનાગઢ દ્વારા આગામી શ્રાવણ માસ પહેલા આ શિવાલયની સ્થાપના કરવાનું આયોજન છે. શ્રી વિશ્વકર્મા સમાજ જૂનાગઢના પ્રમુખ શ્રી રાજુભાઈએ આ મંદિર વિશે સંપૂર્ણ માહિતી આપતા જણાવ્યું હતું કે સમાજવાડીમાં હાલ શ્રી વિશ્વકર્મા મંદિર ઉપરાંત ચામુંડા માતાજી અને રાંદલ માતાજીના મંદિરો પણ આવેલા છે. આ સંકુલમાં જ શ્રી વિશ્વકર્મા મંદિરની બાજુમાં શિવલિંગની સ્થાપના કરવામાં આવશે, જે સમાજ અને ભક્તો માટે આસ્થાનું વધુ એક કેન્દ્ર બનશે. આ શિવાલયના નિર્માણ કાર્યમાં સમાજના સ્વયંસેવકો દ્વારા અથાગ સેવા આપવામાં આવી રહી છે. તેમની નિષ્ઠા અને સમર્પણથી કાર્ય ઝડપથી આગળ વધી રહ્યું છે. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં ભગવાન શિવને સમર્પિત પવિત્ર માસ માનવામાં આવે છે અને આ માસ પહેલા શિવાલયની સ્થાપના થવાથી ભક્તોને શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનો વિશેષ અવસર મળશે. આ નવનિર્મિત શિવાલય શ્રી વિશ્વકર્મા સમાજ અને સમગ્ર જૂનાગઢ શહેર માટે ધાર્મિક અને સામાજિક મહત્વ ધરાવશે.